રેલવે સ્ટેશનના પખાલીવાડમાં ઉભરાતી ગટરના ગંદા પાણી ફરી વળતા સ્થાનિક રહીશોમાં રોષ. રેલવે સ્ટેશન પખાલીવાડમાં છેલ્લા 15 દિવસથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, જેની સ્થાનિક રહીશો દ્વારા તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દી સુધી આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે આ ઉભરાતી ગટરના ગંદા પાણી શેરીઓમાં અને રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. તો તંત્ર દ્વારા આ ઉભરાતી ગટરના પ્રશ્નને તાત્કાલિક ધોરણે હલ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
8 દિવસથી પાણી આવે છે. આ પાણી
8 દિવસથી આ પાણીનો પ્રોબ્લેમ છે.
કોકને એમ થાય કે સાફ નહીં કરતા હોય, પણ કાલે આખી ખાલી કરી હો.
દવાખાને દાખલ થઈને આયા બધા, આખા ઘરના માંદા પડ્યા.
રેલવે સ્ટેશન રોડ, પખાલીવાડ, અમીપરા. અમારે અહીંયા અવારનવાર ગટર ભરાઈ જાય છે અને એ ગટરનું પાણી નળની લાઈનમાં આવી જાય છે. એ પાણી અમે વાપરવામાં વાપરીએ છીએ ને પીવામાં પણ લઈએ છીએ ને છોકરાને અવારનવાર ઝાડા ઉલટી, તાવ, શરદી, ઉધરસ એવા પ્રશ્ન હરેક ઘરમાં થાય છે. ને આ છેલ્લા 15 કે 20 દિવસથી ઘરની અંદર ગટરના પાણી ભરાઈ ગયા છે. 5 ઘર એવા છે કે ગટરના પાણીમાંથી અંદર બહાર થાય છે, એવી રીતે એના ઘરમાં જાય આવે છે. ગટર નીચી છે. હવે કયો પ્રશ્ન અમારે પછી ઉપાડવો? બીજા નંબરમાં અમારા કોર્પોરેટર સાહેબ શ્રી ભરતભાઈ મેયર, એ અમને એક ફેરી હાથ જોડીને અમારા વિસ્તારમાંથી ને જે તે વિસ્તારમાંથી મત લઈ ગયા, કાંઈ વાંધો નહીં. અમે એણે અમને હાથ જોડ્યા, અમે પણ એને હાથ જોડીને કહી કે અમારા પ્રશ્ન હલ કરો ને અમને થોડુંક મદદ કરી દો, અમારો પ્રશ્ન હલ થાય એવું કરો.
અમારે 15 દિવસ જેવું થશે. અમે ત્યાં મેન ઓફિસે પણ જઈ આવ્યા બધા બહેનો ચાલુ વરસાદમાં, તો પણ અમારા ઘરની પણ અંદર પાણી આવી ગયું છે ગટરનું. અમારા ઘરમાં બધાને તાવ આવે છે. બોલો, અમે કોઈ પૈસા આપી શકશે? અમને કઈ સરકારી કઈ સહાય નથી આપતું. અમારા ઘરમાં બધાને ડબલ નિમોનિયા થઈ જશે. અત્યારે નાનું 5 મહિનાનું પણ બાળક છે, સલટી હોસ્પિટલમાં છે, બરાબર. ને બીજું બાળક છે, એમને પણ તાવ આવે છે. ઘરમાં 90 વર્ષના માજી છે, એમને પણ તાવ આવે છે. બધા બીમાર છે ઘરની અંદર. અમારી આ સિચ્યુએશન છે, અમે પાણી પી પણ નથી શકતા.
રહી પણ નથી શકતા. અમે કઈ રીતના અમારે રહેવું?